જય માતાજી મિત્રો. તો આજે આપણે જવાનું છે બગદાણા દર્શન કરવા માટે. તો મિત્રો, આપણે જઈએ છીએ અત્યારે બગદાણા દર્શન કરવા. તો મિત્રો, અમારા વિડીયોની અંદર તમારે કન્ટિન્યુ રહેવાનું છે. તમને બાપાના લાઈવ દર્શન કરાવવાના છે મિત્રો. તો અહીંથી તો અમે ત્રણ જણા જઈએ છીએ મિત્રો, અને ત્રણ જણા અમારા એક આગળ ઊભા છે. તમે જોઈ શકો છો અમારા ભાઈ ભરતભાઈ, હા, અને હા અમારે હનુમાન ડેરી. અહીંથી અમે જઈએ છીએ મિત્રો. તો અમારા વિડીયોની અંદર તમારે બને ત્યાં સુધી કન્ટિન્યુ રહેવાનું. મિત્રો, આપણે જાતા હોય તો આપણે ખજૂર ભાઈ મળી ગયા છે મિત્રો. તો પેલા આપણે
હાલો ભાઈ, થઈ ગયું બધાનું, પતી ગયું. મારા ભગવાન પાડીને
લીધું અને ખજૂર ભાઈ હાથ મેળવી લીધો અને એના ફોટા પાડી લીધા મિત્રો. તો અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હું તમને આજે બગદાણા દેખાડવાનો છું, લાઈવ દર્શન કરાવવાનો છું મિત્રો.
ચાલુ કર્યો ભાઈ.
હા,
બાપા સીતારામ. અમારી આ Vidhata Meldi Studio ચેનલને સબસ્ક્રાઇબ કરો, શક્કરપારા કરો અને ઓલી ઘંટડી દબાવવાનું ન ભૂલતા. ઘંટડી દબાવવાનું નહીં ભૂલવાનું, કા ભૂલ્યા?
જય માતાજી મિત્રો. તો આપણે બગદાણા જઈએ છીએ, રસ્તામાં આપણે રૂકડમામાં મળી ગયા છે. તો મિત્રો, તમને રૂકડમાં મારે લાઈવ વાત કરવાનો છું.
બાપા સીતારામ બધા મિત્રોને. ભલા માણસ, હું બગદાણા હાલીને જાઉં છું અને આમ તો તમે જુઓ બધા મિત્રો મારી હારી છે અને આજ તો એને મારી હારી મજા આવી ગઈ છે. તો જેમ તમે મને સપોર્ટ આપો છો ને એમ આ ચેનલના માલિક છે એને સપોર્ટ આપવાનો છે. એની ચેનલનું નામ છે Vidhata Meldi Official. તો મિત્રો એને લાઈક કરજો, શેર કરજો અને આમ જુઓ સપોર્ટ તો પૂરેપૂરો આપતા રહેજો અને પ્રેમથી બોલો બાપા સીતારામ.
બાપા સીતારામ.
તો જય માતાજી મિત્રો. તો આજે આપણે જઈએ છીએ હવે બગદાણા. એટલે તમને રસ્તામાં તમને દેખાડવાનો છું મિત્રો કે આપણે ક્યાં પહોંચ્યા છીએ. રૂકડમામાને મળીને આપણે નીકળી ગયા છીએ ફાઇનલી. તો જવાનું છે આપણે બગદાણા. હવે ઠાઠી પહોંચી ગયા છીએ. અને આ જો અમારે અનિલભાઈ આગળ ગાડી હાકે છે, જુઓ એટલે ફાસ્ટ ફાસ્ટ હવે શિયાળાની ગાડીઓ હાકે છે. જો જાણે ટાઈટ તો એને જ હોય છે એવી રીતે હાલે છે એની ગાડીઓ.
જય બાપા સીતારામ.
આ ભાઈની ગાડી હોય છે. તો મિત્રો, ટેટુ અમારા વિડીયોની અંદર તમારે કન્ટિન્યુ રહેવાનું છે મિત્રો. અને ત્યાંથી અમારા વિડીયોને લાઈક, શેર અને કમેન્ટ કરવાનું મિત્રો ભૂલવાનું તો નથી જ મિત્રો. તો મિત્રો, અમારા વિડીયોમાં તમારે કન્ટિન્યુ યાદ રહેવાનું છે કે તમને બાપાના લાઈવ દર્શન કરાવો, બાપાને લાઈવ પ્રસાદ તમને દર્શન દેખાડો, કઈ રીતે બધું. તો મિત્રો, અમારા વિડીયોની અંદર ત્યાં સુધી કન્ટિન્યુ વિડીયોની અંદર રહેવાનું છે બને ત્યાં સુધી. તો ભાઈ આપણે જોઈ લો બોર્ડ. તો એક્ઝેક્ટ તમે જોઈ લીધું છે કે ભાઈ આપણે 15 કિલોમીટર રહ્યું છે બગદાણા. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એટલે તમને લાઈવ દર્શન કરવાના છે બજરંગબલી બાપાના મિત્રો. તો આપણે પાલીતાણામાં જ મળ્યા હતા મિત્રો. આપણે ફોર્ચ્યુનર જાય છે તમારે 80 90 80 90 80 90 આપણે ફોર્ચ્યુનર રીતના ગાડી હાલે છે મિત્રો. તો બને ત્યાં સુધી અમારા વિડીયોની અંદર કન્ટિન્યુ રહેવાનું છે મિત્રો. પેલી ખાઈ ગયો જો આયા આ સ્ટોલ હતો ને અહીંયા બગદાણા, આ 6-8 ડીશ ખાઈ ગયો જો આયા.
તો આ ભરતભાઈ, જો આ જો આણે ઠેલ્યો ફરી ઘરાટું, ઠેલ્યો ફરી ઠેલ્યો.
આ સ્ટોલ છે, અહીંયા એક સ્ટોલ છે આપણા બાપા સીતારામનો.
એ રૂખડ નહીં, આ ઓલો રૂખડ મામા છે, આ રૂખડ ભૂખડ છે.
હવે આ ભાઈ 6-7 પ્લેટ ખાઈ ગયા છે, આ ભાઈ લાટ ખાઈ ગયા છે.
એ એ હું નહીં હો.
જુઓ ના પાડે છે પાછો વિડીયોમાં કે લેતા નહીં મને એવું નથી કાંઈ, ખાલી આમ.
એ ગાઈસ, આઈન પા તો હું બોલું લાવો તમે જો છો.
તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો અને આમ જો શક્કરપારા કરવાનું ન ભૂલતા જરાય છે. શક્કરપારા કરવાનું નહીં ભૂલતા. અને એટલે તમને છે ને આવા અમારે છે ને ફની વિડીયો તમને જોવા માટે છે ને આમ ઉત્સાહ જાગે.
સોરી લગાવ્યો. ઓલો કોણ છે? વાય. હેલો.
આવું બેકાર.
પેરા હે. પકડ દો.
હાલો જય હિન્દ. બાપા સીતારામ. કાલે આપણે દર્શન લાઈવ કરીએ. મારો હું વાત, મને મારો આઈફોન 7.
વાંધો જરીક વધે તો આવું, જરીક આવજો તમે.
હા, Vidhata Meldi Studio.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ સમાધિ મંદિરે. મિત્રો, જોઈ શકો છો, બાપાની સમાધિના મંદિરના દર્શન કરાવી શકો છો.
એ મુના ડોન ગયા. મુના ડોન. એટલે મારી ગેમ કઈ જેવી દઈશ.
તો મિત્રો, હજારોની સંખ્યામાં પબ્લિક અત્યારે દર્શન કરી રહ્યા છે મિત્રો.
બાપા સીતારામ. તો બોલ કઈ ગયો? શું કરું? કેમેરા કરે તો આપણે એમ તો નહીં હાલે ભાઈ. હું કઈ ગયો દેખાતું નથી. આ ઓલ ભાઈ. આ એમ તો ઊભો ભાઈ. એ નથી દેખાતો? જબરો માણસ.
આવજો. આવજો આવજો.
આમ જો આયા કેટલા મેં કાગળિયા કાઢી દીધો તો. આમ જો એટલા એટલા તારા ભાઈ બે કાગળિયા છે ટોપામાં. ટોપા હરકો તો કઈ, ટોપો હરકો તો કઈ.
શું નાખ મન.
ફડાક કે બોલું?
તારે છોકરાની ખાજે તો.
તારે પાછે કીધા ટોક.
બધા અહીંયા અંદર છે ને અહીંયા.
બાપ.
ઝૂમ કરો. દર્શન થઈ ગયું. લાકડું
કે બાકી ભાનું વધે નહીં, પાન થઈ જાય. એટલે પૂછતા ગયો એની ભાઈ દઈ દેવાનું.
હા, ઉતારું. લાકડા નું.
સીતારામ સીતારામ. મિત્રો, જો આ છે આપણે બગદાણાની પાછળની સાઈડ નો ભાગ. તો મિત્રો, જોઈ શકો છો તમે અહીંયા કે આપણે જો બજરંગદાસ બાપાનું મંદિર જોઈ જો, અહીંયા તો કેટલા બધા કબૂતરો છે પણ જોઈ શકો છો મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, કેટલા બધા કબૂતર છે મિત્રો. તો મિત્રો, જે તમને બજરંગ
વાતમાં કાર વહી ગઈ. હાલે હાલે હોટ ઉપર.
તો મિત્રો, જો આવા નવા બજરંગદાસ બાપાના વિડીયો અમારી ચેનલની અંદર પણ આવવાના છે. અને મિત્રો, અમારા વિડીયો સારા લાગતા હોય તો અમારી ચેનલને Vidhata Meldiને લાઈક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. હજી તમને દેખાડવાનું છે આગળ રસોડા વિભાગની પણ.
હાલો હાલો.
એટલા 1.5 મહિને કપાવતો કે મહિને.
જો આ બધા શ્રદ્ધાળુ જુઓ તમે અહીં, આ બધા શ્રદ્ધાળુ, આ બધા વ્લોગિંગ કરે છે. જુઓ અહીંયા, જો આપણે તમને સામે લઈ જવાના છે.
ધંધો કરી ભાઈ.
બાપાજી તમામ મિત્રો, તો જો આપણે આવી ગયા છે બગદાણા.
આ જો આપણે આઈડિયા જોઈ તેમ ક્યારે
તો મિત્રો આપણી ચેનલ ની અંદર કન્ટિન્યુ રહેવાનું છે. આપણે બજરંગદાસ બાપાને તમને લાઈવ દર્શન કરાવવાનું છે. અહીંયા કીર્તન ભજન હાલે છે અને અહીંયા બાપાને બધું પ્રસાદી મહાપ્રસાદનું આયોજન રાખેલું છે.
મિલિયનમાં જાય, મિલિયનમાં જો.
તો મિત્રો આપણે હું તમને અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, અમે તમને લાઈવ દેખાડવાના છીએ. મિત્રો તો આપણે પહોંચી ગયા છે મેદાનમાં. હવે તમને સત્સંગ મંડળમાં લઈ જવાનો છું મિત્રો, કન્ટિન્યુ વિડીયોની અંદર રહેજો, અમે તમને સત્સંગ દેખાડવાના છે બાપાના. તો મિત્રો એ ભજન ધૂન મંડળી એવું બધું અલગ અલગ પ્રકારના બધા કલાકારોને એવું બધું આવે છે. સત્સંગ કીર્તન શરૂ રહેજો, વિડીયોની અંદર કન્ટિન્યુ રહો.
હેલો, ઓલામાં જાય.
તમારો ફોટો છે કે અત્યારે નાનો નાનો મારો હવે તમને આ વિડીયો ઉતારી લે.
મોટી ગયા આપણે ત્રણ, આપણે આમ આમ જ.
જો તમારા અનિલભાઈ અહીંયા ઊભા છે, જુઓ.
ના ના, ઉભો રે ઉભો રે.
લાવો તમારો બાબુ. હાલો.
આ બધા જુઓ અહીંયા આવીને બજરંગ બાપાના દર્શન કરે છે મિત્રો. બાપાજીનો ફૂલ.
રેડી.
હા, અહીંયા હિતેશભાઈ ઊભા, જુઓ. બાપા સીતારામ બધાને એમ કહે છે.
તમે પણ ક્યાં હેઠા નથી દેખાતા. બોલો શ્રી બજરંગદાસ
આજ બાપાની જય, બાપા સીતારામ. તો મિત્રો અહીંયા છે આપણા બજરંગદાસ બાપાનું મંદિર, જોઈ શકો છો મિત્રો.
આપણી માથે એવું
બાપાની જય.
જય જય સીતારામ.
બોલો શ્રી બજરંગદાસ
તાળી જય.
જય જય જય.
સીતારામ.
પબ્લિક ગાનું છું આપણું.
અંદર મોલો.
તો પ્રસાદી લઈ, પ્રસાદી લઈ બનાવી નાખો, બનાવી નાખો, પ્રસાદી લઈ બનાવી નાખો. હા હા, જવાનું. ક્યાં કામ ઉપાધિ કામ ઉપાધિ કામ.
દાદા ફૂલ છે
હમ.
ઓ હે વાલા દાદા ફૂલ છે મારા દાદા પકડો હટાઈ જાય બાર થઈ જાવ એમ પકડી ચડવા.
હા હા હા, તબલજી હા એને કઈ. ઓરે મારે વડલાના દર્શન કરવા છે. કેટલા મિનિટનો વિડીયો છે?
10 12 10 ની ઉપર.
પ્રસાદી લેવા
ન્યા છે ને કાગળ.
હમ.
ના.
થોડોક સમય આવે, વિડીયો બની જાય.
હા
કોણ છે? કોણ છે?
મોજ આવી ગઈ દાદા બિચારા.
ધોરણ દર્શન.
હા, જેનો ઓલો ભૂગો ટેમ્પો વાળો દેખાય.
તે તો ઓળખો, તમારો દુશ્મન નથી.
હા ખંજરી હા.
હા, ડબલ છે. કાનુડો શું કરે?
જોને તો એનું ડોલ્યો ઘડીક. ના આપણે તો જાઉં.
ઠંડી વગાડવા ઊભો છે.
ના ના ના. રહેવા દે. હું હા, હમણાં જે વગર છે હમણાં.
વગાડવા.
કલ્યાણ ફોન ફોન તારી પાસે હોય એટલે.
હું ક્યાં કઈ કઉ છું?
મારે રો ભીમું રો ભીમું ઘરે રો.
આગો રે લા, મારો મોજી કાઢ નાખી મારે નથી.
મોજા ઓલા કાઢ.
ક્યાં કાઢ નાખ્યા તળાવ. ફોન લઈ.
જો મિત્રો.
તો મિત્રો હવે આપણે જઈએ છીએ ભોજનશાળા તરફ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તમને ભોજનશાળામાં દેખાડવાનું છે મિત્રો.
અમારી બેગ નથી.
આમાં બે નાખ.
રામ રામ. મિત્રો તો જો આપણે પહોંચ્યા છીએ ઠળિયા ગામમાં.
પૂરું થઈ ગયું છે, ઠેલું ઠારે જ છે હવે.
આમ જો, આમ જો, એ ભરતભાઈ, આમ જો, અહીંયા પાલો અમારી આવીને આવી મોજ કરવા માટે.
આબરૂની વાર ઠોકી નાખ્યા બધા.
એ ભરતભાઈ, આઈ પાલો, એ ભરતભાઈ, આઈ આવીને.
તો ફાઇનલી મિત્રો આપણે મામાદેવના મંદિરે પહોંચી ગયા છીએ, કારણ કે આપણે બગદાણા જઈને દર્શન કરીને ગયા છીએ, એટલે તમને મામાદેવના પણ દર્શન કરાવી નાખી રસ્તામાં છે. તો અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, હજી તમને દેખાડવાના છે મામાદેવના લાઈવ દર્શન.
જોરો ગયો.
જો તો મિત્રો જો આપણો અષ્ટામાં બધા આવી ગયા છે મામાદેવના દર્શન કરવા માટે. તો મિત્રો તમને આ મંદિર કઈ જગ્યાએ આવેલું છે ખબર હોય તો જરાક કોમેન્ટમાં કહી દેજો.
જય મામાદેવ.
જય મામાદેવ.
હે મામાદેવ.
તો મિત્રો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને આવી નવી મોજ કરવા માટે અમારી ચેનલને બેલ નોટિફિકેશન ઓલ કરો. અને હું કાંઈક ઓલું આવે ને
લાઈક કરવાનું ભૂલતા નહીં ભાઈ.
એ હું ઘડીક ખબર તમને બહાર આવીને કહું, તમને કાંઈ કહેવા જેવું નથી, પણ અમારો ફોટો ભૂલી જતા અહીંયા 75 કરોડનો 75 કરોડ.
હા તો આબરૂ ના કહેવાય યાર.
બેલ નોટિફિકેશન ઓલ કરો અને આ કાંઈક એટલે બહાર આવીને બોલ્યા ખોટું લાગી જાય અમને ખબર.
રાતે ઉવાય નહીં દે કા બોલે.
તમે એમ કે જાગો ત્યાં અમને રગડો શરમ નથી આવતી? કામામાં.